જે રીતે પરમ દિવસે રાજ્ય સરકારના પ્રવક્તા અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ ચેલેન્જ કરી કે કોંગ્રેસે ખેડૂતો માટે શું કર્યું આ ચર્ચા કરવા આવે ત્યારે આજે રાજ્યના કૃષિ મંત્રી અને શ્રીને મેં કાગળ લખી અને એમના ચેલેન્જનો સહજ સ્વીકાર એક સૌરાષ્ટ્રનો જે દુહો છે વા ફરે વાદળ ફરે ફરે નદીઓના પૂર સુરા બોયલા ન ફરે નહીતર પશ્ચિમ ઉગે સુર આ દુહા સાથે જીતુભાઈ વાઘાણીની ચેલેન્જ નો સહર સ્વીકાર કર્યો છે જીતુભાઈ ને કાગળ માં મેં કહ્યું છે કે સ્થળ તમે નક્કી કરો તારીખ તમે નક્કી કરો સમય તમે નક્કી કરો કોંગ્રેસે ખેડૂતો માટે શું કર્યું અને ભાજપે શું કર્યું એ બાબતે આપણે ચર્ચા કરીએ અને આરે આરે કોંગ્રેસે જેટલા કામો અત્યાર સુધીમાં કર્યા છે એના જીરો પોઈન્ટ જીરો એક ટકા કામોની યાદી મેં મોકલી અને જીતુભાઈ ને કહ્યું છે કે ખેડૂતો જે અત્યારે ખેતરે છે ને એ અધિકાર માલિક નો અધિકાર કોંગ્રેસે આપ્યો છે હોય કે માધ્યમથી માધ્યમથી આ યોજનાઓ જમીન વિહોણા ખેડૂતોને જમીન આપવાનું કામ કોંગ્રેસ સરકારે કર્યું છે જે એસડીઆરએફ મુજબ અત્યારે તમે સહાય આપો છો એનડીઆરએફ મુજબ આ એસડીઆરએફ એનડીઆરએફ પાક વીમા જેવી યોજનાઓ છે એ કોંગ્રેસની સરકારે જ આપી છે જેના આધારે અત્યારે ટેકાના ભાવે તમે મગફળી ખરીદી કરો છો એનડીઆર એ સંસ્થાની સ્થાપના પણ નાફેડની સ્થાપના પણ કોંગ્રેસ સરકારે કરી છે જેમાં તમે ચાલીસ ટકા ખાતર ઘટ ઊભી કરવા માટે તમે ચાલીસ ટકા ખાતરના ઉત્પાદન ઓછું કરવાના જેને આદેશ આપ્યા છે એ ઇપકો હોય ક્રિપ્પો હોય એની સ્થાપના પણ કોંગ્રેસે કરી છે ગુજરાતના તમામ ડેમોની સ્થાપના કોંગ્રેસે કરી છે આવી અનેક બાબતો જે છે સવારથી સાંજ સુધી જીતુભાઈ આપણે બે જણા ચર્ચા કરીએ અને આ સાંજ સુધી લિસ્ટ ગણાવું તો લિસ્ટ તૂટે નહીં કેટલા કામો કર્યા છે અને તમે શું કર્યું છે તાકે જે કૃષિ યુનિવર્સિટીઓ હતી જે સંશોધન કેન્દ્રો હતા આ તમામ સંશોધન કેન્દ્રો તમે વેચી નાખ્યા છે તમે જે સંસ્થાઓ કોંગ્રેસે ઊભી કરી હતી એ વેચવાનું તમે કામ કર્યું છે દરેક તાલુકા મથકે માર્કેટિંગ યાર્ડ હોય કે જીઆઈડીસી હોય એની સ્થાપના કોંગ્રેસે કરી છે જીતુભાઈ તમે જે સ્કૂલમાં ભણ્યા છો એ સ્કૂલની સ્થાપના પણ કોંગ્રેસે કરી છે એટલે જીતુભાઈને હું જાહેર માધ્યમોના માધ્યમથી મેં પત્ર તો લખ્યો જ છે અને પત્રમાં કયું પણ છે કે તમે તારીખ સમય અને સ્થળ નક્કી કરો એ તારીખ સમય સ્થળે ચર્ચા કરવાની તૈયારી છે એટલે વિધાનસભામાં બોલી ને બદલી ગયા છે તો જીતુભાઈ તમે ચેલેન્જ કરીને બદલી ના જતા અને એટલા માટે મેં દુહો એને કહ્યો છે કે આમાં જો તમે સુરાત તરીકે બોયલા હોવ તો સુરા બોલ્યા ફરે નહીં અને હું આશા રાખું છું

હજી તો આવતા વર્ષે આવશે કે નહીં આવે એની માનસિક તૈયારી કોઈ ચિંતા કર્યા વગર ભાગિયાઓને ખેડૂતો અગાઉથી પૈસા આપે છે બરાબર છે ભાગ નથી આપતા એવું નથી પણ સરકારને હું વિનંતી કરું છું કે હારે હારે જો ખેડૂતોને તમે આપો છો તો જે ભાગિયાઓ છે એના માટે ખેતમજૂરો છે એના માટે અમે જયારે આ કમોસમી વરસાદ વખતે જયારે પહેલી અમે રજૂઆત સરકારને ને કરી ત્યારે પણ અમે કહ્યું હતું કે ખેત ખેડૂત અને ખેતમજૂરો બનેને નુકસાન થયું છે

સરકારે ખેડૂતોને ભાગ્યા હોવા છે કે મોટા ભાગના ખેડૂતો છે હવે ભાગ્યા ઉપર જ રાખે ખેતી કરે છે અત્યારે મોટા ભાગના નહીં પણ એવું કહી શકાય કે પાંત્રીસ થી ચાલીસ ટકા જે વિસ્તાર છે આખા ગુજરાતની અંદર એમાં પાંત્રીસ થી ચાલીસ ટકા ભાગ્યાઓ આધારિત થઈ ગયું છે અને એમાં સરકાર નીતિ બનાવે તો ખૂબ સારી બાબત કહેવાય બાકી ખેડૂતોને હું વિનંતી કરું છું કે જે તમારે ત્યાં મજૂરી કરવા આવે છે અને તમારે ત્યાં તમારી જ ખેતી છે એ કરી અને જ્યારે એ નુકસાની જે આખું તમને આવ્યું છે તો એવી જ રીતે એને પણ એના ભાગ જે મળવાનો હતો એમાં નુકસાની આવી જ છે તો એમને પણ માનવીય અભિગમ રાખી અને એ ભાગિયાઓને પણ નુકસાન ન જાય એવી રીતે તમામ ખેડૂતો વર્તે એવું હું ખેડૂતોને વિનંતી કરું ભાઈ ખેડૂત વિરોધી સત્તા છે તો તમે માનો છો અરવિંદ કેજરીવાલને પણ મળવા ન દે ભાઈ તમે મંજૂરી કોના નામે માગી હતી માની લ્યો કે ખેડૂત પરિવાર નામે મંજૂરી માંગી હોય જેલના નિયમો છે એ મુજબ ખેડૂત પરિવારના નામે મંજૂરી માંગી હોય ને હું મળવા જાઉં તો મને સ્વાભાવિક છે ના મળવા દે મારા નામે મેં મંજૂરી માંગી હોય મને જો મળવા ના જવા દીધું હોય તો એ સો સો ટકા ખોટી બાબત કહેવાય અને શું કહેવાય ન્યાયથી ઉપરવટ જઈ અને સરકારે આ નિર્ણય કર્યો એવું કહેવાય પણ માની લો કે ખેડૂત પરિવારના નામે મંજૂરી માંગી હોય જે અંદર છે એના પરિવારના નામે મંજૂરી માંગી હોય અને એની જગ્યાએ મારે મળવા જવું હોય તો મને ના મળવા દઈએ અને પછી હું જો આવું સ્ટન્ટ કરું નાટક કરું તો એ મારે ક્યાંક ને ક્યાંક લોકોને ગુમરાહ કરવાનો મારો આશય હોય એવું આના ઉપરથી સાબિત થાય મંજૂરી માંગનાર